આંધ્રના જગવિખ્યાત તિરુપતિ મંદિરના પ્રસાદમના લાડુમાં ઘીની જગ્યાએ માછલીનું તેલ, ગૌમાંસ અને પ્રાણીઓની ચરબીના તેલનો ઉપયોગ કરાતા હોવાના દાવાએ ખળભળાટ મચાવ્યો છે. ત્યારે આ દરમિયાન હવે એક ભક્તે દાવો કર્યો હતો કે તિરુપતિ મંદિરના પ્રસાદમાં જીવડું નીકળ્યું છે. ભક્તના આ દાવાને તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમ એટલે કે ટીડીએ દ્વારા ફગાવી દેવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ તિરુપતિ મંદિરમાં ગત 2 ઓક્ટોબરે ભોજન પીરસવામાં આવી રહ્યું હતું, ત્યારે એક ભક્તે ફરિયાદ કરી હતી કે તેને પીરસવામાં આવેલા પ્રસાદમાં જીવડું નીકળ્યું હતું. આ ભક્તનું નામ ચંદુ છે અને તે વારંગલથી તિરુપતિ મંદિરમાં દર્શન કરવા આવ્યો હતો. આ દરમિયાન તેમણે કહ્યું કે જ્યારે મેં કર્મચારી સાથે આ મુદ્દો ઉઠાવ્યો તો તેમની પ્રતિક્રિયા ચોંકાવનારી હતી. તેઓએ કહ્યું કે ક્યારેક આવું થઈ જાય છે, ત્યારે આ બેદરકારી અસ્વીકાર્ય છે. જો બાળકો અને અન્ય લોકોએ તે ખાધું હોય તો તેના માટે કોણ જવાબદાર હોત? તો બીજી તરફ તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમે આ આરોપોને નકારી કાઢ્યા છે. તેમણે આ આરોપોને પાયાવિહોણા અને ખોટા ગણાવ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.